નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઓલ ઇન્ડિયા વાડો-કાઈ કરાટે દો એસોસિએશન દ્વારા વીસમી ડબલ્યુકેઆઈ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપનું સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરાયું હતું, જેમાં વિજેતા થયેલા ખેલાડીઓને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વડોદરામાં સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઓલ ઇન્ડિયા વાડો-કાઈ કરાટે દો એસોસિએશન દ્વારા વીસમી ડબલ્યુકેઆઈ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરાયું હતું. આ ઇન્ટરનેશનલ સ્પર્ધામાં લગભગ તમામ દેશોના પાંચસો જેટલા સ્પર્ધકો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. અંડર ફોર્ટીનમાં ચારસો પચાસથી વધુ ખેલાડીઓ, છ થી તેર વર્ષના બાળકોએ ભાગ લીધો હતો.
આજ રોજ વડોદરા ખાતે વીસમી ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપનું આયોજન આપણા પ્રમુખ માનનીય શ્રી બાળુભાઈ શુક્લ, જે ચીફ દંડક છે, એમના નેજા હેઠળ યોજવામાં આવ્યું છે. અમારા મહામંત્રી પ્રદીપસિંહ ચુંડાવત, ડૉક્ટર સુબ્રતો દાસ, અરવિંદભાઈ રાણા, અમારા ટીમના પ્રવીણ ચૌહાણ, ગુજરાતના રમણ અગ્રવાલ, રાકેશ યાદવ, આ બધી ટીમ મળીને આ ટુર્નામેન્ટને સક્સેસ કરી છે, જેમાં શ્રીલંકા, નેપાળ, જાપાન અને ભારત એમ ટોટલ ચાર કન્ટ્રીના પાંચસોથી પણ વધારે વિદ્યાર્થીઓ આવ્યા છે. જેમાં આજે ચૌદ વર્ષથી નીચેના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓની મેચ પૂરી થઈ, જેને મેડલ આપણા અહીંના સયાજીગંજના ધારાસભ્ય માનનીય શ્રી કેયુરભાઈ રોકડિયા સાહેબે આજે મેડલ આપીને એમને સન્માનિત કર્યા. અને કાલે આ સ્પર્ધાનું ઉદ્ઘાટન માનનીય મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લ સાહેબ અને માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજરોજ આપણી વચ્ચે બોલિવૂડના સુપર સુપરસ્ટાર સુમન તલવારજી પણ હાજર થયા છે, જે વિજેતા વિદ્યાર્થીઓને મેડલ આપીને સન્માનિત કરશે. બે દિવસ બે દિવસની આ મેચ છે, શનિ રવિ. આજે ચૌદ વર્ષથી નીચેની ટુર્નામેન્ટ છે અને કાલે ચૌદ વર્ષથી ઉપરના જે છોકરા છોકરીઓ હશે એની મેચ થશે.
કોમ્પિટિશનથી છોકરા છોકરીઓને શું ફાયદો થશે?
છોકરા છોકરીઓને આમાં એક્સપોઝર મળે. આ એક રમત છે, આ રમતથી તમારું પ્રોગ્રેસ થાય. તમે કોઈપણ જગ્યાએ તમને આગળ વધવું હોય તો તમારે કોમ્પિટિશનમાં ભાગ લેવો પડે, પછી કરાટેની રમત હોય કે કોઈ પણ રમત હોય. અને આ ફક્ત રમત નથી, રમતની સાથે સાથે આ તમારા સેલ્ફ ડિફેન્સનું એક બહુ સારી એવી એક્સરસાઇઝ છે કે તમે આનું સેલ્ફ ડિફેન્સ કરી શકો છો, તમારું પોતાનું બોડી ફિટનેસ જે છે એને પરફેક્ટ રાખી શકો છો. આ સાથે સાથે તમારે એક રોજગાર પણ ઉત્પન્ન થાય છે. અને ખાસ કરીને ગુજરાત સરકારની જે એક યોજના છે સુરક્ષા સેતુ સોસાયટી, જેમાં મહિલાઓને ફ્રી તાલીમ આપવામાં આવે છે. એ ફ્રી તાલીમથી આ છોકરાઓ વધારે લાભ મેળવે છે, છોકરીઓ ખાસ કરીને, જેથી કરીને એ લોકો આગળ ભવિષ્યમાં પોતાનું કેરિયર પણ આ ફિલ્ડમાં બનાવી શકે છે.
જેમાં વાડોકાઈ કરાટે દો એસોસિએશનના ઉપપ્રમુખ શ્રીહાન સુમર તલવાર ઉપસ્થિત રહ્યા હતા. ઉપપ્રમુખ શ્રીહાન સુમન તલવારની ઉપસ્થિતિમાં ખેલાડીઓ દ્વારા કાંઠે અને કુમુતી ખેલાડીઓ દ્વારા પરફોર્મન્સ કરાયું હતું. શ્રીહાન સુમન તલવારના હસ્તે ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
So good evening to all and uh, आज इधर बड़ौदा में हूँ मैं। तो this is a very special tournament for me क्योंकि मुझे तो हर महीने टूर्नामेंट्स चलता आता हूँ मैं, लेकिन इस टूर्नामेंट में मेन हाईलाइट है कि जापान से डायरेक्टली अठारह लोग आए हैं, they're all qualified people. तो that is a very big event, क्योंकि अगर हम जापान जाके उनसे सीखना है, उनको मिलना है तो बहुत मुश्किल है। तो वो लोग इधर आए हैं तीन दिन के लिए। तो आज कल सेमिनार हुआ एंड uh, बहुत लोग सेमिनार में अटेंड किया। नया नया टेक्निक है, एडवांस टेक्निक है, वो सब सीखने के लिए एक बहुत अच्छा मौका है। तो शिहान राजेश जी ने ये मौका क्रिएट किया। ये ट्वेंटी इंटरनेशनल टूर्नामेंट है, तो ट्वेंटी टाइम्स करना is not easy, वो बहुत मुश्किल है वो। तो I must congratulate Rajesh ji and also Sri Lanka and Nepal से भी टीम आया है, तो उनको भी मैं धन्यवाद दिलाता हूँ। तो कल इवेंट बहुत इंपॉर्टेंट इवेंट है, जहाँ पे सीनियर्स आएगा, पूरा आएगा, and I am looking forward to see that. मेरा main idea is to promote martial art, safety के लिए, लड़कियों के सेफ्टी के लिए, हेल्थ के लिए, उसके लिए I am promoting. सो आया हूँ, I am the chairman of Wadokai tournament. So बहुत खुश हूँ मैं। अजय जी का जो प्लानिंग है, एडमिनिस्ट्रेशन है, और टाइम टाइम में उन टूर्नामेंट रखते हूँ, स्टेट, नेशनल, इंटरनेशनल, ऐसा पूरा एंटायर इंडिया में, also abroad. So I wish him all the best, good luck. And यही टेम्पो जो उनका कोलीग्स है, जो लोग काम करते हैं, बहुत मेहनत कर रहे हैं, उनको भी मैं धन्यवाद दिलाता हूँ। Thank you sir.
mister Balubhai Shukla का धन्यवाद।
Shukla ji को best very very I have to thank him because Shukla ji उतना बिजी पर्सन है, फिर भी लाइक्स राजेश जी का जो ऑर्गेनाइजेशन है, एडमिनिस्ट्रेशन है, so I thank him also for giving his cooperation sir.
बालूभाई शुक्ला साहब जो है।
Thank you.
Cameraman Navneet Parmar સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.